દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છે જે વાલ્મીકી જે વાસ જે છે, જે ખાસ કરીને જે આંબેડકર નગર છે, એમાં જે વાલ્મીકી ભાઈઓ રહે છે, જે દલિત સમાજના લોકો રહે છે, એમના જે પ્રશ્નો જે છે, તમે ખાસ કરીને જો હું આપને બતાવું છું, તમે જો આ ઢાંકણાને તમે બતાવો છો, આવા ઢાંકણા બધા એક છે. અને મેઇન ખાસ તો જે આ રોડ એમને બનાવ્યો નથી, કારણ કે બધા જ લગભગ ઘણા બધા રોડ બનાવ્યા છે, પણ આ વિસ્તારની અંદરમાં રોડ બનાવવાનું જ ભૂલી ગયા છે. અને અમુક કારણોથી એમને આ ઝાડવા પણ કપાવ્યા હતા, ઝાડવા પણ કપાવ્યા હતા ને, ઝાડવા પણ કપાવ્યા હતા અને બધું એને તૈયારી કરી, તેમ છતાં પણ એમને રોડ કંઈક બનાવવાનું મૂકી દીધું છે. તો તમારા અને આપણી સાથે નગરપાલિકાના કાઉન્સિલર આપણી સાથે છે, તો તમારું નામ અને જરા કહેશો તમારું?
હું વોર્ડ નંબર 4ની કાઉન્સિલર છું. મારું નામ ઝાલા એકતા હસમુખભાઈ છે. 6 મહિનાથી અમારા એરિયાના રસ્તા ખોદીને મૂકી દીધા છે, ગટરના ઢાંકણા પણ નથી અને અમે લેખિત મૌખિત બેયમાં અરજી પણ કરી છે અને પ્રાદેશિક કમિશનર સુધી અમે વાત પહોંચાડી છે, તોય અમારા એરિયાનું કામ થતું નથી.
હમ હમ
રેગ્યુલર સફાઈ નથી થતી, ડોર ટુ ડોર કચરાવાળા નથી આવતા.
હમ
અને ઉપપ્રમુખ, પ્રમુખ, ચીફ ઓફિસરને કહી છે એટલી જીતુભાઈનું કે જીતુભાઈ નગરપાલિકાના સભ્ય થોડા છે.
હમ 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 બરોબર.
અમારું કોઈ સાંભળતા જ નથી ને અમારા એરિયાનું કોઈ કામ જ નથી થતું. પાણીનો કોઈ ફિક્સ ટાઈમ જ નથી, 3 દિવસે આવે ને 4 દિવસે આવે.
હમ અને લાઇટો?
આ સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી, ચાલુ થાય તો થાય, નકર અઠવાડિયે અઠવાડિયે લાઇટો ચાલુ નથી થતી. ગટરના ઢાંકણાય તૂટેલા છે, બધી ગટરમાં પાણી ઉભરાય છે, આખી લાઈન જ બ્લોક છે.
હા, હવે જો આપણે હવે જરાક બતાવો ક્યાં ક્યાં તમારા ઢાંકણા ને એવું બધું ઓલું છે. જો આપણે અહીંયા હજી લાઇટ હજી થઈ નથી, સમય થઈ ગયો છે લાઇટનો, તેમ છતાં હજી લાઇટ હજી થઈ નથી, તમે જોઈ શકો છો. અને જે વાલ્મીકી સમાજના લોકો જે રહે છે, દલિત લોકો રહે છે, ત્યાં કેટલા બધા પ્રશ્નો ઉપસ્થિત છે એ પણ આપણે જરાક હું આપને બતાવું છું. અને એકતાબેન સભ્ય પણ સાથે છે અને પોતે ઘણી બધી રજૂઆત પણ કરે છે, તેમ છતાં પણ કોઈ ધ્યાન જો આપતા નથી. આ બતાવો જોઈએ જરા, જો આ તમે ક્યાં રહ્યો છો? જો કયું તમારું? જો પાછળની સાઈડમાં જ રહે છે. કયો છે, કેટલા ટાઈમથી?
6 મહિનાથી આ કુંડીનું ઢાંકણું આવી સ્થિતિમાં આવી જ રીતે છે તૂટેલું. અને આ મેન રસ્તો કુંભારપરા મેન રોડ છે, આ મેન રસ્તો છે, અહીંથી સ્કૂલ, રિક્ષા, બસ બધું નીકળે છે.
હા. હમ
અને આ અહીંયા 6 મહિનાથી જ આવી હાલતમાં છે આ ઢાંકણું. અને આ અમે પ્રાદેશિક કમિશનર સુધી આ વાત પહોંચાડી તોય અમારું સાંભળવામાં આવતું નથી.
એટલે બધા 28 સભ્યોનું આમ સાંભળે છે કે કોણ વહીવટ બધું કરે છે?
હોતો જ નથી. ચીફ ઓફિસરને ટાઈમ હોય તો હોય, નકર ઈ હોતા નથી. અમે લેખિત મૌખિત બેયમાં આપેલું છે.
એમ વહીવટ કોણ કરે છે નગરપાલિકાનો મેઇન?
એ જીતુભાઈનું કે જીતુભાઈ થોડા નગરપાલિકાના સભ્ય છે.
જીતુભાઈ.
પ્રમુખ ઉપપ્રમુખ અમારી વાત સાંભળવા તૈયાર જ નથી, ચીફ ઓફિસર નથી હોતા હાજર.
હમ દર્શક મિત્રો, પહેલા તો આ ફરીથી જો તમને આ ખાડો બતાવું છું રાતના આજે BHATI TV.
એમને માથું મારવાનું થતું જ નથી. ધારાસભ્ય છે, એમને એમની જ જગ્યા સંભાળવાની હોય, પણ જ્યારે કોઈ પણ પ્રશ્ન લઈ નગરપાલિકા જાય એટલે જવાબ અમને જીતુભાઈ જ આપે છે. પ્રમુખ, ઉપપ્રમુખ કે ચીફ ઓફિસર અમને જવાબ જ નથી આપતા.
જો ભાઈ, તમે સાંભળો, આ નગરપાલિકાની અંદરમાં 28 સભ્યો જે ચૂંટાયેલા છે એ મહત્વના છે, તો 28 સભ્યોને ચલાવવા દેવાય. ખરેખર આ રીતે માથું મારીને નગરપાલિકાને ઓલું કરાય અને દરેક સભ્યોના કામ થવા જોઈએ એવી પણ બધા જ ને તમારું શું કહેવાનું થાય છે?
આ નગરપાલિકાના જે સભ્યો ચૂંટાણા એ નગરપાલિકા એટલે નગરની સેવક, એ નગર સેવક જ કહેવાય, એને સેવા કરવાની હોય. ધારાસભ્યનું ગ્રામીણ ક્ષેત્રમાં એની સેવા કાર્ય છે, શહેરમાં હોય પણ શહેરમાં એને નગરપાલિકાને ગ્રાન્ટ આપી અને એને ગ્રાન્ટ યોગ્ય રીતે વપરાય એ જ જોવાનું હોય. એને આમાં કાંઈ ગતપરોણા કરવાના ન હોય કે કાંઈ દખલગીરી કરવા, વહીવટ સુદૃઢ હલાવવો હોય તો 28 સભ્યો અને એના માટે આપણે ચીફ ઓફિસરને રાખેલા જ છે કે ચીફ ઓફિસરે આ વહીવટ સંભાળવો હોય. આજે આ મારી બેબી સભ્ય છે, હું મારી બેબી ભેગું એકવાર રજૂઆત કરવા ગયો, બે વાર રજૂઆત કરવા ગયા. જ્યારે રજૂઆત કરવા જાય ને ત્યારે ચીફ ઓફિસર અને પ્રમુખ ઉપપ્રમુખ જીતુભાઈને જ બોલાવી લે અને જીતુભાઈ જ આપણી હારે વાત કરે. તો નગરપાલિકા જીતુભાઈ નગરપાલિકાના પ્રમુખ છે કે બેન પ્રમુખ છે કે ભાઈ આ સોમાણી હર્ષિત રહ્યો ઈ નગરપાલિકાનો ઉપપ્રમુખ છે કે જીતુભાઈ છે? પેલા તો ઈ નક્કી કરો, આ ગામને લોકોએ નક્કી કરવું પડશે. અને આજે આ પ્રાદેશિક નિયમ આજે હું તમને કહું, આઠમા ચોથા મહિનાની 8 તારીખે જે જનરલ બોર્ડ હતું એમાં હું મારી બેબી જોડે જ હતો, ત્યારે એને એટલું ઉદ્ધતાઈ ભરતું વર્તન કર્યું.
કોણે?
જીતુભાઈ સોમાણી. ખરેખર નગરપાલિકામાં પગ મૂકવાનો જ નથી થતો. જનરલ બોર્ડમાં નગરપાલિકામાં એનું શું કામ હોય? એ તો કાંઈ નગરપાલિકામાં ચૂંટાયેલા નથી, તો એને શું બોલવાનું આવે?
બરાબર.
કદાચ એ ધારાસભ્ય છે તો એ આવીને બહાર બેહે, દર્શકોની હારે જોવે, અધિકાર છે નગરપાલિકા એક્ટમાં કે કોઈ પણ આવીને જનરલ બોર્ડ સાંભળી શકે. બાકી ચાલતું હોય એમાં દખલગીરી કરવાનો કોઈને અધિકાર જ નથી. અને કરે તો ચીફ ઓફિસર એને વોકઆઉટ કરાવી શકે એવી કાયદામાં જોગવાઈ છે. તો એને ક્યાં ગડમથલ આમાં કરવાની જરૂર છે? તમે આ ચૂંટાયેલા સભ્યોને એમ કીધું કે તમે બહાર નીકળો, બુદ્ધિ વગર ના છો. આ ધારાસભ્યને શોભે? આ એનો સ્વભાવ આ યોગ્ય છે? આજે એને નગરપાલિકા એને છે ને એ એની પેઢી સમજે છે. આ એક સ્વરાજ સંસ્થા નહીં, એની પેઢી સમજે છે.
કેની?
જીતુભાઈ સોમાણી એવું માને કે આ મારી પેઢી છે. અને જ્યારે નગરપાલિકાની ચૂંટણી પૂરી થઈ ત્યારે એને નિવેદન આપ્યું કે જ્યારે નગરપાલિકા હું હારી જઈશ ને ત્યારે હું મારું રાજકીય ક્ષેત્રમાંથી સંન્યાસ લઈ લે. એનો અર્થ શું થયો? કે આ એની પેઢી છે?
બરાબર બરાબર બરાબર.
એટલે આ વસ્તુ વાંકાનેરની પ્રજાએ સમજવાની છે. જો વાંકાનેરની પ્રજાએ હજી આથી તકલીફ વધુ ભોગવવી હોય તો આવનારા દિવસોમાં એને મત આપે. બાકી વાંકાનેર નગરપાલિકાનો વહીવટ જીતુ સોમાણીના હાથમાં છે ને ત્યાં સુધી કિનાખોરી જ રહેવાની છે. અમારા વિસ્તારમાં તમે જુઓ, આ મારો ઘરનો મેઇન રોડ છે એટલે એને ન કર્યો.
બાકી આખું આંબેડકર નગર, વાલ્મીકી નગર બધું કરી નાખ્યું. આ મારા ઘર પાછળ જો, મારી બેબી ચૂંટાયેલી છે, મારા ઘરે કોઈ લોકો આવે, મારા ઘર પાછળ કચરાની તમે હાલત જોવો. મારા ઘર આગળના હાલો તમે કુંડીઓ ઉભરાય. અમે રજૂઆત કરવા જાય, કચરાની ગાડીનું કહેવા જાય, 4-4 5-5 દિવસ આવે નહીં. એના રાખેલા માણસો એમ કહે કે ભાઈ એ તો ડ્રાઈવર નથી, તો એ વ્યવસ્થા કોને કરવાની?
બરાબર છે, ના ના, સાચી વાત.
ડ્રાઈવર નો એ પ્રજાએ જોવાનું કે નગરપાલિકાના વહીવટદાર કરતા એ જોવાનું છે?
બરાબર બરાબર, સાચી વાત.
આજે જે કાંઈ વહીવટ કરતા ચીફ ઓફિસરને નો રસ હોય તો રાજીનામું દઈ દેવું જોઈએ. ચીફ ઓફિસરની ઈચ્છા જ ન, એનું ન હાલતું હોય તો એને કઠપુતળી બની ન રહેવાય, એને એની ફરજ સમજીને કાં રાજીનામું દઈ દેવાય, કાં બદલી કરાવી લેવાય. બાકી પ્રજાને બાનમાં રાખવાનો અર્થ શું?
બરાબર બરાબર બરાબર.
આ પ્રજાને બાનમાં રાખવાની વાત છે કે એને રજૂઆત કરવા જતી એમ કે જીતુભાઈ કયો, એટલે જીતુભાઈ છે શું? નગરપાલિકાની અંદર જીતુભાઈનો રોલ શું છે પેલા તો ઈ સાબિત કરે.
બરાબર બરાબર છે, સાચી વાત, સાચી વાત.
બરાબર છે.
તમે મિત્રો શું કહેશો તમે કઈ ભાઈ?
આ મારી છોકરી 2 મહિને ને 2 મહિને બીમાર પડે છે. ડોક્ટર પ્રજાપતિ ને પૂછીએ એવો, જ્યારે એમ કહું ને સાહેબ બીમાર શું કામ પડે, એ એક જ કહે કે ગંદકીના કારણે આ બીમાર પડે, કે આને ઇન્ફેક્શન જ લાગે છે. 6 મહિનાથી આ ઢાંકણું ખુલ્લું છે, બરાબર છે. આ મારું ઘર છે, આ મારી છોકરી, હું ખોટું બોલતો ડોક્ટર પ્રજાપતિ ને પૂછી આવવાની છૂટ, 2 મહિને ને 2 મહિને 10,000 રૂપિયા આપું છું ડોક્ટરને, પણ આ કુંડી રિપેર કરવા નગરપાલિકા નથી આવતી.
બરાબર.
આ મારી છોકરી અને ડોક્ટર પ્રજાપતિ ને દર 2 મહિનાને 3 દિવસ દાખલ રાખો છો. એ એક જ વસ્તુ કહે કે આને એને ગંદકીની હિસાબે ઇન્ફેક્શન લાગે છે. આ પ્રોબ્લેમ મારી છોકરીના જીવ લગી આવી જાય છે, પણ નગરપાલિકા સમજવા તૈયાર નથી.
તો નગરપાલિકાના સત્તાધીશોને કહેવાનું કે
આ જુઓ, આ વાલ્મીકી સમાજને અહીંયા રહેવું કે ન રહેવું?
હવે અહીંયા નાના બાળકો, આ ઘર,
આ નાના બાળકો, બરાબર.
દર્શક મિત્રો, જો અહીંયા ગંદકી ને બધું કેટલું કચરો છે, જો તમે આ જરાક જોઈ લ્યો તમે ખરેખર આ જે જો આ ભાઈ તમે શું કહેવાનું થાય છે?
સમાજને અહીંયા રહેવું કે ન રહેવું? મારું કહેવાનું ઈ જ થાય કે નાના નાના બાળકો છે, બરાબર, અને અહીંથી માંડી આયા હું તમે જોઈ લો. હાલો.
હા ભાઈ, હાલો જો ભાઈ, જો આ જુઓ તમે, આ જો આ બધું કચરો અને ગંદકી કેટલી બધી છે. તમે આખી જો આ બધું જ તમને
તમે બધું જોઈ લ્યો, બરાબર. વાલ્મીકી સમાજને અહીંયા રહેવું કે ન રહેવું?
બરાબર બરાબર, સાચી વાત. આટલો બધો કચરો ને બધું છે.
બરાબર. સાહેબ, હું જે કાંઈ કહેવા માંગુ એ તમને મારા હિત જ, મારા એક માટે નથી કહેતો, તમામ આ જે અમારા સભ્ય રહ્યા, બધા રહ્યા, બરાબર, એના માટે કહેવા માંગુ કે આવી ગંદકી વાલ્મીકી સમાજમાં હોય, બરાબર.
બરાબર.
તમે જુઓ અને કાંઈક તમે તમારી રીતે નિર્ણય લ્યો તો તમારી મહેરબાની એમ.
ના ના, બરાબર બરાબર.
ટાઈમથી કેટલી વાર કેવા જાય છે પણ કોઈ કાનમાં લેતું નથી અમારું.
લે, કેમ નથી કાનમાં લેતું?
શું ખબર, હા આવશે હા આવશે એમ જ કીએ, બાકી આવે નહીં.
નથી આવતા કોઈ?
ના, કોઈ નથી આવતા. આમ જો કેવી અમારી હાલત છે, અમારે ડેલીમાં ઠેઠ પાણી આવે છે.
બરાબર બરાબર બરાબર.
સમજ્યા? અને આવડી આવડી જીવાયતું આવે છે અંદર.
ઓહો હો, બોલો
શું કરવાનું, મારા બાલ બચ્ચા નાના, માંદા ન પડે સાહેબ.
પડે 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 પડે.
આ એવી હાલત છે.
એક મિનિટ, આ ભાઈની હાલત તમે જુઓ.
શું છે તમારે, શું છે ભાઈ?
એમના પગમાં તકલીફ છે, બરાબર, એ કે બહાર નથી જઈ શકતા.
હે.
હું આખો દિવસ અહીંયા દરવાજે જ બેઠો હોઉં છું હવાના હિસાબે. અને આ ગંદકી ઘરની સામે બધી હોય છે, તો હવે નાના બચ્ચા છે તો હવે કઈ રીતે અમે રહી શકીએ?
એ બરાબર છે. જો ભાઈને પણ પ્રોબ્લેમ છે આ વિસ્તારના જો નગરજનો આજે રાત્રે ભાટી ટીવીને આજે બોલાવી છે અને લાઇટો નથી. ખાસ કરીને બોલાવવાનું કારણ એ છે કે જો અત્યારે લગભગ 8 વાગ્યા ઉપરનો ટાઈમ થયો છે, ખરેખર અત્યારે લાઇટો થવી જોઈએ, અત્યારે ક્યાંય લાઇટો નથી. એટલે જે બધા જ નગરપાલિકાના સત્તાધીશો છે એને કહેવાનું કે જો અત્યારે અંધારાની અંદરમાં BHATI TV અત્યારે વાલ્મીકી સમાજની અંદરમાં બધા આવ્યા છે, દલિત સમાજમાં આવ્યા છે અને જે એમના પ્રશ્નો જે છે, જે અત્યારે એકતાબેન અને એમના ફાધર્સ બતાવી રહ્યા છે, એ આજે અમે તમને અંધારાની અંદરમાં બતાવી છે. કારણ કે અત્યારે એમને કીધું કે અત્યારે આ વિસ્તારમાં લાઇટ નથી એમ, તો લાઇટ વિના પણ અત્યારે જો BHATI TV અત્યારે આવ્યું છે. શું જો હવે આ મિત્રો તમે જુઓ, આ બધી કુંડીની
આ કુંડી ઉભરાઈને બહાર નીકળે આમ જો.
જરા બતાવો જોઈએ, આ જોવો જોઈએ, જો કુંડીની,
આમાં લોકો કેમ બહાર રહે? તો આ બારી ખોલા બારી કેમ રહેવાનું આમાં?
હા જો આટલી બધી આખી આ બધી પોઝિશન છે. અમને ખૂબ જ અહીંયા ગંદકી પણ એટલી બધી છે, બધી કુંડીઓ તૂટી ગઈ છે, લાઇટ નથી અને જે અમુક વિસ્તારની અંદરમાં રોડ રસ્તા કરવામાં આવ્યા નથી. એટલે ખરેખર જે આ વિસ્તારને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે એ તમને ચોખ્ખે ચોખ્ખો તમને જોવા મળી રહ્યો છે એમ. અને પક્ષાપક્ષી તમે રાખીને તમે અન્યાય કરો છો એવું પણ જો આ વિસ્તારના એકતાબેન કહી રહ્યા છે, એમના ફાધર કહી રહ્યા છે, તો ખરેખર આવું ન હોવું જોઈએ. અંધારપટ છે, જે બ્લેકઆઉટ કઈ રાખ્યો હોય એ રીતે અત્યારે જો તમામ અત્યારે લાઇટ છે નહીં, અંધારું જે છે અને અંધારપટની અંદરમાં આપણને બોલાવ્યા છે. આ બેનને, બેન તમે શું કહેશો બેન? ભલે.
આ જો આ કહું છું, આ કેવી રીતે અમારે જીવવાનું સામા જોવો તો ખરા તમે કહું છું.
હા હા
આ જીવ જંતુ અહીંયા નહીં રે.
હા હમ
આ રાત વરતના અંધારાના કોઈ હરામી હલાવી લે હાલે તો અમારે શું કરવાનું? અમે સેવાડા રહી છીએ.
હા હા, સાચી
તો હવે આ તમે નો બધા વડીલો કરો તો કોણ કરે અમારું?
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
સાચું છે ને?
ના ના, સાચી વાત છે.
અને આ રોડે અમારો જો એમને એમને પડ્યો છે, અમારો શું ગુનો કયો જોઈને?
હા, ના ના, કાંઈ ગુનો નથી, કાંઈ ગુનો નથી.
તો પછી હવે કયો જોઈને તમે જેમ કયો એમ અમે મતમાં મતમાં બધેમાં અમે ઊભા રહી છીએ.
ના ના ના,
તો અમને શું કામ આવી તમે હેરાન હોય?
બરાબર છે. હા, ના ના, સાચી વાત, સાચી વાત છે.
બરોબર છે ને?
ના ના, વાત સાહેબ તમારી બહુ સાચી છે.
હા, તમે અમારા વડીલો છો, તમે આમાં કાંઈક ધ્યાન દો અમારું.
અમે તો બેન બધું ધ્યાન દઈએ છીએ. અમે જો રાતના આજે BHATI TV ને બોલાવ્યું છે તો BHATI TV પણ અહીંયા આવ્યું છે. અમે અંધારપટમાં અમે આવ્યા છે અને ખાસ કરીને અમારું કહેવાનું ઈ જ છે, નગરપાલિકાના જે કમિશનર સાહેબ હોય, કલેક્ટર સાહેબ હોય કે અન્ય કોઈ પણ હોય, એને ખાસ કહેવાનું છે કે તમે જે આ વિસ્તારના બધા પ્રશ્નો જે છે એ નગરપાલિકાના 28 સભ્યોને સોલ્વ કરવા દો.
શું જો આ જાહેર શૌચાલયની તમે જરાક હાલત જો, આપણે અગાઉ તો આખો આપણે એપિસોડ આખો બતાવ્યો હતો.
શૌચાલયની હાલત.
જો આ સરસ મજાના જો નગરપાલિકાની અંદરમાં ડિઝાઇન ને બધા કર્યા છે. જો અંદરની જો આ સરસ મજાનું જે સ્વચ્છ સંરક્ષણ 2024 વાંકાનેર નગરપાલિકા. શું જો અંદરથી જરા બતાવો છે તો અંદર કેવી દશા જે છે. જો આ તમે જોઈજો, દારૂની બધી કોથળીઓ છે. જો હાલત જો, આ દારૂની કેટલી કોથળીઓ છે, આ આખું બતાવું છું. શું
સફાઈ જ નથી ઉપર જોવો ને.
ક્યાં ગયા એકતાબેન? શું જો અહીંયા અહીંયા પણ જો તમારે અહીંયા પણ ઓહો, આ દારૂની કોથળીઓ તો જો. શું જો આ દારૂની કેટલી બધી કોથળીઓ જે છે. શું આ તમે જોઈ શકો છો. આ નગરપાલિકાનો આ વહીવટ જે છે. શું આ અહીંથી બધો કચરો બતાવવો જોઈએ. જો આ બધો જ આ કચરો આખો બધો આ છે જે તમે જોઈ શકો છો. શું આ બધી દારૂની કોથળી ને આ બધું એટલું બધું છે, તો આ કોઈ સફાઈ?
આ જાહેર શૌચાલય છે, અહીંયા કોઈ માણા નથી, અહીંયા કોઈ સફાઈ નથી થતી.
હા,
અમારા આખા એરિયામાં કિનાખોરી રાખે છે નગરપાલિકા.
હે
આજે આમાં પ્રસંગપાત હોય, બહારના મહેમાન આવે તો ક્યાં ઉપયોગ ક્યાં? અમારે 50 માણસ કોઈ બધાના ઘરે સંડાસ ન હોય.
ના ના, સાચી વાત, સાચી વાત છે. જો સાહેબ, આટલા બધા આ શૌચાલયની અંદરમાં દારૂની કોથળીઓ ભરી છે અને આખી કોઈ ગંદકી એટલી બધી છે અને ખરેખર તમે આટલો બધો કિનાખોરી રખાય નહીં, કારણ કે નીચે આવો, નીચે આવો, નીચે આવો તમે.
રોડ બાપા, આ રોડ ઈ નો કરવા દે કાઈ નહીં, અહીંયાથી આટલો અમને તો કરી દ્યો.
ના, એ કરવો જ જોઈએ, સાચી વાત છે તમારી.
મત લેવા હોય કે કાઈ કરવું હોય તો ક્યાં કરો છો?
બરાબર.
તો પછી અટાણે અમને કરી દેવું જોઈએ ને.
કરી દેવું જોઈએ.
હા, અંધારે અમે રખડી, આ ઓની કરે અંધારું, આની કરે અંધારું.
લાઈટ નથી,
ના લાઈટ નથી હમી કરતા.
હે,
કરવા જ નથી આવતા. એ હમી કરવા આવે તો એક હમી કરી જાય ને બીજું બંધ કરતા જાય.
હે, જો આ વિસ્તારની અંદરમાં લાઈટો પણ નથી અને બધા એટલા બધા પ્રશ્નો છે.
બાપા, ચોમાસામાં પાણીના ઢગ, આમ ધૂળના ઢગલા થાય છે. આ જો ધૂળ ઉડે અમાર ઘરે.
બોલો બોલો, જો આ ધૂળ ઉડે છે.
તમને ચોખ્ખું એવો માંગુ, ઉપરનું પાણી રહ્યું ને બધું આવીને અહીંયા ભેગું થાય.
હે, જો આ બધું પાણી આવીને ભેગું થાય છે અને ખૂબ જ પ્રશ્નો છે વાલ્મીકી વિસ્તારમાં, આંબેડકર નગરની અંદરમાં. ખરેખર જો એટલો બધો ત્રાસ છે તો ખરેખર વહીવટ એકલા હાથે કરાય નહીં અને અત્યાર સુધી જે વહીવટ કર્યો છે એ બરાબર છે, પણ હવે સમય બદલાઈ ગયો છે, હવે મતદારો બદલાઈ ગયા છે. મતદારોને કામ જોઈએ છીએ, સભ્યોને કામ જોઈએ છે. જો કામ આ રીતે નહીં કરો તો હમણાં 5-6 મહિના પછી ચૂંટણી આવવાની છે, એની અંદરમાં બધાએ તમને એના જે પછી જે પ્રતિકાર જે છે એ પછી તમારે એનું ભોગવવું પડશે એના પરિણામ પણ. તો એના માટે થઈને તમારે ખરેખર સાચા અર્થમાં કામ કરવું જોઈએ. આજે તમે જોઈ શકો છો, જો આજે આ વિસ્તારના જો કેટલા બધા માણસો અહીંયા બધા ભેગા થયા છે. જો તમે અંધારાની અંદરમાં BHATI TVને બોલાવ્યું છે અને પોતાની જે બધી પ્રશ્નો જે છે.